મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન કેમ્પમાં સાધકોનું આરોગ્ય પરીક્ષણ કરાયું હતું. મેદસ્વિતા કેમ્પમાં સાધકોનું બીએમપી તેમજ પીબી, ડાયાબિટીસ વગેરેની આરોગ્ય તપાસ નિઃશુલ્ક કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર આયોજન કરાયું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મેદસ્વીતા કેમ્પમાં સાધકનું બીએમપી તેમજ બીપી, ડાયાબિટીસ વગેરેની આરોગ્ય તપાસ નિઃશુલ્ક કરવામાં આવી હતી. આ કાર્યક્રમ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સાહેબ તેમજ બ્રહ્મકુમારી સંસ્થામાંથી અનિલા દાદી એ હાજરી આપી હતી અને પ્રકાશભાઈ લોકો આહવાન કર્યું હતું કે આપણે મેદસ્વીતા મુક્ત ગુજરાત બનાવી એના માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન ભરૂચ જિલ્લા યોગ કોર્ડિનેટર કામિનાબેન રાજના નેજા હેઠળ કરવામાં આવ્યું. દરેક યોગ કોચ અને યોગ ટ્રેનર આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ કર્યા.